કૈલાસ રોડ પર ઔરંગા નદીના પુલ પરથી કાર નદીમાં ખાબકી, ત્રણનો ચમત્કારિક બચાવ. વલસાડના કૈલાસ રોડ પર ઔરંગા નદીના પુલ પર ગત રાત્રે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. સામેથી આવતા વાહનોની લાઇટના કારણે અંજાઈ ગયેલા અલ્ટો કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પુલના પિલ્લર તોડી સીધી નદીમાં ખાબકી હતી. આ ગંભીર અકસ્માતમાં કારમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે. મળતી માહિતી મુજબ આ અકસ્માત ત્યારે સર્જાયો જ્યારે કાર સવાર લોકો વલસાડના ધમડાચી ફાટક પાસે આવેલા શ્રી સામરાદેવ તથા બ્રહ્મદેવના પ્રથમ પટોત્સવ નિમિત્તે પાટવી ઘરે જઈ રહ્યા હતા. કાર જ્યારે ઔરંગા નદીના પુલ પરથી પસાર થઈ રહી હતી ત્યારે સામેથી આવતી એક અજાણ્યા કારના ચાલકે સતત અપર ડીપર લાઇટ મારી હતી. લાઇટના સીધા પ્રકાશને કારણે અલ્ટો કારના ચાલકની આંખો અંજાઈ ગઈ હતી, જેના કારણે તેને રસ્તો દેખાતો બંધ થયો હતો. ક્ષણભર માટે દૃશ્યતા ગુમાવતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર પુલના સુરક્ષા માટે બનાવેલા ત્રણ જેટલા નાના પિલ્લર તોડીને સીધી નદીના પટમાં ખાબકી હતી. કાર નદીમાં પડતાની સાથે જ આસપાસના લોકોમાં ફાળ પડી હતી. જોકે સદનસીબે કારમાં સવાર ત્રણેય વ્યક્તિઓનો આ ગંભીર અકસ્માતમાં આબાદ બચાવ થયો છે. ઘટનાને પગલે સ્થાનિકો દોડી આવ્યા હતા અને મદદની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન વાહન ચલાવતી વખતે સામેથી આવતા વાહન માટે લાઇટ લો બીમ ડીપર રાખવી અત્યંત અનિવાર્ય છે, જે અન્ય ચાલકોની સુરક્ષા માટે જરૂરી છે.
હમણાં પડી ગયું. હવે હમણાં પડી ગયું.